હવે શિક્ષકોએ ગુજરાત સરકારનું ટેન્શન વધારી દીધું છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા ગાંધીનગરના ધામા નાખ્યા. ગુજરાતના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટે સરકારને અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરીને કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકારે બાહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. ફરી એકવાર આજે 16મી ઓગસ્ટે જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ સાથે ગાંધીનગરમાં રાજ્યભરના શિક્ષકોએ દેખાવ કર્યો છે. જૂની પેન્શન યોજના શું છે? જૂની પેન્શન યોજના અંતર્ગત નિવૃત્ત કર્મચારીઓને પેન્શનનો અધિકાર હતો. નિવૃત્તિ સમય નોકરીના પગારના 50% રકમ પેન્શન તરીકે મળવાપાત્ર રહેતી હતી. આમાં કર્મચારી જેટલી બેઝિક પે સ્કેલ નોકરી પર પૂરી કરે છે, તેટલું નિવૃત્તિ સમય તેને અડધો ભાગ પેન્શન સ્વરૂપે આપવામાં આવતો હોય છે. જૂની પેન્શન યોજનામાં નિવૃત્તિ પછી કર્મચારીને કાર્યકારી કર્મચારીની જેમ મોંઘવારીનું ભથ્થું અને અન્ય ભથ્થાઓનો લાભ મળતો જ રહે છે. એટલે કે જો સરકાર કોઈ પણ ભથ્થામાં વધારો કરે તો તે મુજબ પેન્શનમાં પણ વધારો થાય.